કચ્છના પ્રથમ સાંસદ શ્રી ગુલાબશંકરભાઈ ધોળકિયાની જન્મજયંતિ નિમિત્તે આજે તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ ઉપરાંત હાટકેશજનના સ્થાપક તંત્રી સ્વર્ગીય પરિમલભાઈ ધોળકિયા અને કચ્છના પત્રકાર સ્વર્ગીય ફૂલશંકર પટણીને પણ પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે જાણીતા વકીલ શંકરભાઈ સચદેએ આજના દિવસનું મહત્વ સમજાવીને સ્વર્ગીય ગુલાબશંકરભાઈના યોગદાનને યાદ કરીને કચ્છ માટે તેમણે કરેલા કાર્યોને બિરદાવ્યા હતા. આજે નાગર જ્ઞાતિના મોટી સંખ્યામાં લોકોએ ઉપસ્થિત રહીને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. શંકરભાઈ સચદે અને વિભાકરણભાઈ અંતાણીએ આ અંગે Chanchal News સાથે વાત કરતા માહિતી આપી હતી.
આજની યુવા પેઢીને ખ્યાલ રહે કે માતૃભૂમિ માટે શું શું યોગદાન આપી શકાય એમ છે, એ અંગે વાત કરું તો રાજાશાહીના જમાનામાં જે જુદા જુદા પ્રજાકીય આંદોલનો થયા એમાં ગુલાબભાઈએ હંમેશા ખૂબ સક્રિય ભાગ લીધેલો. કચ્છી પ્રજાકીય પરિષદની સ્થાપના અને કચ્છી પ્રજાકીય પરિષદને મજબૂત કરવી એમાં પણ એમનું મહત્ત્વનું યોગદાન હતું. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની રાહબરી હેઠળ જે સ્વાતંત્ર્ય સંગ્રામ ચાલ્યો એમાં પણ એ જોડાયા હતા. અને આઝાદી મળ્યા પછી ઓગણીસો બાવનમાં પ્રથમ ચૂંટણી થઈ ત્યારે કચ્છના પ્રથમ સાંસદ થવાનું ગૌરવ પણ એમને મળેલું. બાવનથી સત્તાવન સુધી એમણે લોકસભામાં કચ્છનું પ્રતિનિધિત્વ બહુ જ મજબૂત રીતે કરેલું. સત્તાવનથી બાસઠ કચ્છ જિલ્લામાં ખાદી ઉત્પાદન અને ખાદીના વેચાણને કેમ વેગ મળે એ માટે એમણે માર્ગદર્શન આપતા હતા. અને ઓગણીસો બાસઠમાં તે વખતના કોંગ્રેસ પક્ષના સિટિંગ એમએલએ કુંદનભાઈ ધોળકિયાને હરાવી અને ભુજ મતદાર વિસ્તારમાંથી ગુજરાત વિધાનસભામાં ચૂંટાણા હતા. ઓગણીસો સાડસઠ પછી કચ્છની પ્રજાએ એમનું એક સત્કાર સમારંભ ભુજમાં યોજેલો. એમના જીવન અને કવન વિશે પુસ્તક બહાર પડેલું એ આજે પણ લોકોને યાદ છે. ગુલાબભાઈને મારા સત સત વંદન.
આજનો કાર્યક્રમ કચ્છના પ્રથમ સાંસદ શ્રી ગુલાબશંકરભાઈ ધોળકિયાની જન્મજયંતિ, નાગરનાતીના પ્રમુખ અને હાટકેશના તંત્રીની પણ આજે જન્મજયંતિ છે અને જોગાણજોગ ફૂલશંકરભાઈ પટણીની આજે પુણ્યતિથિ છે. એ નિમિત્તે સંગીત ક્ષેત્રે શ્રી ઓજસ ઉર્વિશભાઈ વોરા જે આવ્યા છે એનું આજે કચ્છી પાઘડીમાં સન્માન આદરણીય શ્રી શંકરભાઈ સત્ય સાહેબના હસ્તે કરવામાં આવ્યું. હાટકેશજનના તંત્રી શ્રી અવિનાશભાઈનું પણ અહીંયા સન્માન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે પરિમલભાઈના પરિવારના બેન શ્રી વનિતાબેનને બધા રાજકોટથી ખાસ ઉપસ્થિત રહ્યા છે. હાટકેશ મંડળના સભ્ય શ્રી હસમુખભાઈ, ઇસ્માઇલભાઈ, ગોરભાઈ બધા ઉપસ્થિત રહ્યા છે. ત્યારે આજે સ્પર્ધા પણ રાખવામાં આવી હતી ચાર, એના ઇનામો પણ આદરણીય શ્રી શંકરભાઈ સચદેવ તરફથી આપવામાં આવ્યા હતા. કચ્છનું ગૌરવ કહેવાય કે તાનાડીડી ટાણે એ મુંબઈમાં પાંચસોમાંથી પણ ઉમેદવાર હોવા છતાં પણ એ કચ્છનું નામ રોશન કરી અને વધે વધાર્યું છે, ત્યારે આજે અમે ગૌરવ અનુભવીએ છીએ. અને આને આજે પરિમલભાઈની જન્મજયંતિએ અમે સૌ એમને વંદના કરીએ છીએ અને એના માર્ગેના તંત્રી છે એ ચાલુ રાખે અને આપણા માધ્યમ દ્વારા હું આજે બંને શ્રી ગુલાબશંકરભાઈ અને પરિમલભાઈને વંદન કરું છું. અહીંયા ઉપસ્થિત શ્રી શંકરભાઈનો પણ હું ખાસ આભાર માનું છું. જય હાટકેશ.